નવલા નોરતાના આગમનને હવે આંગળીના વેઢે ગણી શકાય તેટલા દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે જેના વગર નવરાત્રીની ઉજવણી અધૂરી માનવામાં આવે છે તેવા ગરબાની પણ જામનગરની બજારમાં ધીમે ધીમે માંગ જોવા મળી રહી છે. જામનગરમાં બે પેઢીથી એક પરિવાર ગરબા બનાવી તેમાં રંગ રોગાન કરવા સહિતની કામગીરી સાથે જોડાયેલ છે. જામનગરના ગુલાબનગર વિસ્તારમાં બે પેઢીથી માટીના ગરબા બનાવવાની કળાના જાણકાર હરકિશન પ્રજાપતિએ જણાવ્યું કે તેઓ ઘણા વર્ષોથી માટીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ગ્રાહકોની જરૂરિયાત મુજબના ગરબા બનાવીને આપવામાં આવે છે, એટલે કે 25 રૂપિયાથી માંડીને 1000 સુધીની કિંમતના ગરબા ઉપલબ્ધ છે અને તેમાં પણ જો ગ્રાહક કોઈ ખાસ પ્રકારની માંગ કરે તો તેમને એ પ્રકારના ગરબા બનાવી આપવામાં આવે છે.
મારું નામ પ્રજાપતિ હરકિશનભાઈ નાગજીભાઈ. અમે 25 વર્ષ ત્યાં માટીના ગરબા બનાવી છે. અમે વિવિધ પ્રકારની ડિઝાઇનોના ગરબા બનાવી છે, જેમ કે 25 રૂપિયાથી ચાલુ થાય થી 1000 રૂપિયા લાગી અને એનાથી પણ વધારે બનાવી છે. અમે કાચી માટીથી ગરબા બનાવી છે. કાચી માટીની પહેલે પ્રોસેસ કરી છે. તેને પ્રોસેસ કર્યા બાદ 15 દિવસે એ કામમાં આવે છે. એ કામમાં મશીનમાંથી કાઢી એનો પીંડો બનાવી છે. પીંડામાંથી વિવિધ આકાર દઈ છે. પછી તેમને સુકાવા દેવામાં આવે છે. સુકાવા દઈ અને અમે એને પકવી છીએ ભઠ્ઠીમાં. ભઠ્ઠીમાં પકવતા એક દિવસ લાગે છે અને એ ભઠ્ઠીમાંથી કાઢી અને અમે બીજે દિવસે એમાં કલર કરી છે. કલર કરી અને એમાં વિવિધ પ્રકારની ડિઝાઇનો કરી છે. એમાં આભલા ટાંકી, ટીકી ટાંકી અને સોનેરી પટ્ટી લગાવી છે અને વિવિધ કલરની પટ્ટીઓ લગાવી છે. આશરે એક ગરબો કમ્પ્લીટ થતાં મહિનો દિવસ એવું લાગે. એટલે એમાં ક્વોન્ટિટીમાં અમે બનાવતા હોય, એક યારે 1000 પીસ બનાવતા હોય, એનો મહિનો લાગે.